ડભોઇ કડિયા વાડ મદ્રેસા ખાતે વિસ્તારના મુસ્લિમ એકથી ધોરણ નવ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની માટે મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન મૌલાના અનવર અશરફી દ્વારા કરવામાં આવ્યું હતું. ડભોઈ મુસ્લિમ કડિયા પંચ સંચાલિત ઇકરા ટ્યુશન ક્લાસીસ કડિયાવાડ મદ્રાસા ખાતે મફત ધોરણ પહેલી નવ ટ્યુશન ક્લાસનું ઉદ્ઘાટન મૌલાના અનવર અશરફી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે મદ્રામાં દીનની તાલીમ સાથે દુનિયાને તાલીમની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે વિસ્તારના તમામ મુસ્લિમ વિદ્યાર્થીઓને જે ધોરણ એકથી નવ અભ્યાસ કરે છે તેઓને સમાજ દ્વારા મફત ટ્યુશન ક્લાસ શરૂ કરવામાં આવ્યું છે, તો તમામે તેનો લાભ લેવા જણાવ્યું હતું. આ પ્રસંગે મૌલાના મુસ્તફા, સમાજના પ્રમુખ લાલાભાઈ તેમજ સમાજના આગેવાનો, શિક્ષકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Afzal Razak Khatri, GPK news.
Okay.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज तारीख एक छः दो हज़ार चौबीस को शनिचर के दिन कड़ियावाड़ मदरसे के अंदर हमने दुनियावी तालीम के एतबार से एजुकेशन पर ध्यान देते हुए एक से नौ क्लास तक के धोरण का ट्यूशन।